નમસ્કાર અને આજના ઊંડાણપૂર્વકના સત્રમાં સ્વાગત છે. આજે આપણી પાસે Asteroid F twenty two અને ધૂમકેતુનું રહસ્ય પર કેટલીક અમ, રસપ્રદ માહિતી છે.
હા, આપણે ખાસ કરીને તાજેતરમાં પૃથ્વી પાસેથી પસાર થયેલા એફ ટ્વેન્ટી ટુ નામના એસ્ટ્રોઇડની વાત કરીશું.
અને સાથે એ પણ સમજીશું કે આ એસ્ટ્રોઇડ અને ધૂમકેતુ એમની વચ્ચે શું ફરક છે. તો ચલો, આ અવકાશી મુલાકાતીઓ વિશે થોડું ઊંડા ઉતરીએ.
બરાબર. આપણો મુખ્ય હેતુ આ ઘટના અને અ, આ અવકાશી પિંડોના સ્વભાવને સમજવાનો છે.
તો સીધા એફ ટ્વેન્ટી ટુ પર આવીએ. મને કહો, આ એસ્ટ્રોઇડ કેટલો મોટો હતો?
અ, સારો એવો મોટો હતો, લગભગ એકસો ત્રીસથી બસો નેવું મીટર વ્યાસનો.
ઓહો, એકસો ત્રીસથી બસો નેવું મીટર, એટલે લગભગ કુતુબ મિનાર જેટલો ઊંચો થયો, ખરું ને?
હા, બરાબર કહી શકાય.
અને એની ઝડપ, મેં વાંચ્યું કે લગભગ આડત્રીસ હજાર કિલોમીટર પ્રતિ કલાક.
હા, ખૂબ જ તેજ ગતિ. કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
તે અઢાર સપ્ટેમ્બરે પૃથ્વી પાસેથી પસાર થયો. પણ રાહતની વાત એ છે
હા, એ સંપૂર્ણપણે સલામત અંતરેથી પસાર થયો.
કેટલું દૂર હતું?
લગભગ ચુંબોતેર lakh kilometre.
Okay, seventy four lakh kilometre, એટલે ચંદ્રના અંતર કરતાં તો ઘણું વધારે થયું.
હા, લગભગ ઓગણીસ ગણું વધારે. એટલે પૃથ્વી માટે તો મતલબ કે કોઈ સીધો ખતરો નહોતો જ.
હમ પણ વૈજ્ઞાનિકો માટે આ એક સરસ તક હતી.
કેવી રીતે?
જુઓ, જ્યારે કોઈ એસ્ટ્રોઇડ આટલો નજીકથી પસાર થાય, ભલે લાખો કિલોમીટર દૂર હોય, ત્યારે આપણા શક્તિશાળી ટેલિસ્કોપ અને રડાર એના વિશે ઘણી માહિતી મેળવી શકે છે, જેમ કે એનું ચોક્કસ કદ, આકાર, એ કેવી રીતે ફરે છે, એની સપાટી કેવી છે વગેરે.
અચ્છા.
તો આ એફએ ટ્વેન્ટી ટુ એક એસ્ટ્રોઇડ હતો. તો મૂળભૂત વાત પર આવીએ, એસ્ટ્રોઇડ્સ એટલે શું?
હા, સરળ શબ્દોમાં કહીએ તો એસ્ટ્રોઇડ એટલે નાના પથ્થર જેવા પિંડો.
પથ્થર અને
ધાતુના બનેલા હોય, બરાબર ને?
હા, મુખ્યત્વે પથ્થર અને ધાતુ, જે સૂર્યની આસપાસ ફરે છે.
અને મોટાભાગના ક્યાં જોવા મળે છે? પેલો Asteroid બેલ્ટ.
બરાબર. મંગળ અને ગુરુ ગ્રહની વચ્ચે જે પટ્ટો છે ત્યાં લાખો એસ્ટ્રોઇડ્સ છે. પણ એવું નથી કે બધા જ ત્યાં હોય. કેટલાકની કક્ષા એવી હોય છે કે
કે તે પૃથ્વીની નજીક આવી શકે. હા, એમને નિયર અર્થ ઓબ્જેક્ટ્સ કે એનઈઓઝ કહેવાય છે. એફએ ટ્વેન્ટી ટુ પણ એમાંનો એક હતો.
તો શું એ જોખમી હોય છે?
મોટાભાગના તો નથી હોતા, પણ ઇતિહાસમાં એવું બન્યું છે કે મોટા એસ્ટ્રોઇડ ટકરાયા હોય અને મોટી અસર થઈ હોય. એટલે વૈજ્ઞાનિકો સતત નજર રાખતા હોય છે.
હમ સમજાયું. તો આ થઈ એસ્ટેરોઇડની વાત. હવે ધૂમકેતુ પર આવીએ, કોમેટ. એ કઈ રીતે જુદા પડે છે?
મેં સાંભળ્યું છે કે બરફના બનેલા હોય છે.
હા, એ મુખ્ય તફાવત છે. ધૂમકેતુ મુખ્યત્વે બરફ, પાણીનો બરફ, બીજા થીજેલા ગેસ જેમ કે કાર્બન ડાયોક્સાઇડ, મિથેન, એમોનિયા અને સાથે ધૂળ અને પથ્થરના કણોનું મિશ્રણ હોય છે.
એટલે જાણે અવકાશમાં તરતા બરફના ગંદા ગોળા, ડર્ટી સ્નોબોલ્સ.
બરાબર, એ જ.
અને આ જ એમની ખાસિયત છે.
કેવી રીતે?
જ્યારે ધૂમકેતુ સૂર્યની નજીક આવે છે ત્યારે ગરમીને લીધે શું થાય?
બરફ પીગળે.
પીગળે નહીં, પણ સીધો વરાળ બની જાય. બરફમાંથી સીધો ગેસ. આને સબ્લિમેશન કહેવાય.
અચ્છા, સબ્લિમેશન.
હા, અને આ ગેસ અને ધૂળ છૂટા પડીને ધૂમકેતુની આસપાસ એક વાદળ જેવું બનાવે છે. એને કોમા કહેવાય.
અને પેલી પ્રખ્યાત પૂંછડી.
એ આ કોમામાંથી બને.
ચોક્કસ.
સૂર્યમાંથી આવતો પ્રકાશ અને સૌર પવન, સોલાર વિન્ડ, આ કોમાના ગેસ અને ધૂળને ધક્કો મારે છે અને એનાથી પેલી લાંબી તેજસ્વી પૂંછડી બને છે, જે લાખો કિલોમીટર લાંબી હોઈ શકે.
વાહ! અને આ ધૂમકેતુ આવે છે ક્યાંથી? એસ્ટ્રોઇડ બેલ્ટમાંથી તો નહીં એ, બરાબર?
ના, એ સામાન્ય રીતે સૂર્યમંડળના ખૂબ બહારના ઠંડા વિસ્તારોમાંથી આવે છે, જેમ કે કુઇપર બેલ્ટ, જે નેપચ્યુન ગ્રહની કક્ષાની પણ બહાર છે.
ઓકે.
અથવા તો એનાથી પણ દૂર એક કાલ્પનિક વિસ્તાર છે જેને ઉલ્ટ ક્લાઉડ કહેવાય છે, ત્યાંથી. એમની કક્ષાઓ પણ બહુ લાંબી અને લંબગોળ હોય છે.
એટલે રચના અને ઉત્પત્તિ બંનેમાં મોટો ફરક છે. શું આપણે મુખ્ય તફાવતો એકવાર ટૂંકમાં કહી શકીએ?
હા, જરૂર. મુખ્ય ભેદ આ છે. એક, રચના. એસ્ટેરોઇડ એટલે પથ્થર, ધાતુ. ધૂમકેતુ એટલે બરફ, ધૂળ, ગેસ.
બરાબર.
બે, સ્થાન અને કક્ષા. એસ્ટેરોઇડ મુખ્યત્વે અંદરના સૂર્યમંડળમાં, ગોળાકાર કક્ષામાં. ધૂમકેતુ બહારના સૂર્યમંડળમાંથી ખૂબ લાંબી લંબગોળ કક્ષામાં.
હમ.
અને ત્રણ, દેખાવ. એસ્ટેરોઇડ તો પથ્થર જેવા જ દેખાય, પણ ધૂમકેતુ?
સૂર્ય પાસે આવે ત્યારે પેલી પૂંછડી બનાવે.
હા, એ સક્રિય થઈ જાય, કોમા અને પૂંછડી વિકસાવે. જેમ કે પેલો હેલીનો ધૂમકેતુ, ખબર છે? દર છોતેર વર્ષે દેખાય છે.
હા, એ યાદ છે. તો આ બધી ચર્ચાનો સાર શું? એક તો એ કે એફએ ટ્વેન્ટી ટુ સલામત રીતે પસાર થઈ ગયો અને એનાથી આપણને અભ્યાસનો મોકો મળ્યો.
બરાબર.
અને બીજું, હવે એસ્ટ્રોઇડ અને ધૂમકેતુ વચ્ચેનો ફરક વધુ સ્પષ્ટ થયો.
બિલકુલ. અને આ અભ્યાસ ખાલી આ પિંડો વિશે જાણવા પૂરતો નથી. એનાથી આપણને આખું સૂર્યમંડળ કેવી રીતે બન્યું, કેવી રીતે વિકસ્યું, એમાં પદાર્થો કેવી રીતે ગતિ કરે છે, એ બધી બાબતોની ઊંડી સમજ મળે છે.
એટલે દરેક પસાર થતો પિંડ એક નાનકડો સંદેશવાહક છે એમ કહી શકાય.
હા, આપણા સૌર પડોશના ભૂતકાળનો સંદેશવાહક.
ખરેખર રસપ્રદ. આજે આપણે એફએ ટ્વેન્ટી ટુ અને એસ્ટ્રોઇડ ધૂમકેતુના ભેદ પર ઊંડાણપૂર્વક વાત કરી.
અને આ ચર્ચા, ખબર છે, એક વિચાર મનમાં મૂકી જાય છે.
કેવો વિચાર?
કે આપણા આ વિશાળ સૂર્યમંડળના અંધારા ખૂણાઓમાં હજુ કેટલા આવા અજાણ્યા મુસાફરો છુપાયેલા હશે, જે કદાચ ભવિષ્યમાં આપણી પાસેથી પસાર થાય અને કોણ જાણે, આપણા ગ્રહ અને જીવનની ઉત્પત્તિના કયા રહસ્યો પોતાની સાથે લાવતા હશે.